પીએમ ભગત ફાર્મ, લાડલી ફાર્મની બાજુમાં, નાની વેડ, કતારગામ, સુરતના પ્રાંગણમાં નદીને માં કહેનારા, ગાયને માં કહેનારા, જન્મ દેનારી જનેતાને માં કહેનારા દેશની આ સંસ્કૃતિની પરંપરાના સમસ્ત કાકલોતર પરિવાર આયોજિત અને કથાના મુખ્ય યજમાન ગંગા સ્વરૂપ સમજુબા નાથાભાઈ કાકલોતર પરિવાર હસ્તક પરમ ભગવતી જીતુભાઈ નાથાભાઈ કાકલોતર અને એમના પરિવારજનોના સદભાગીપણાથી પિતૃમોક્ષાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના પ્રથમ જ્ઞાન સત્રના પ્રારંભ પૂર્વે કથાના મુખ્ય યજમાન તરીકે સદભાગી થવાનું સૌભાગ્ય જેમને સાંપડ્યું છે એવા પરમ ભગવદીયા ગંગા સ્વરૂપ સમજુબા નાથાભાઈ કાકલોતર પરિવાર હસ્તકના પરમ ભગવતી જીતુભાઈ નાથાભાઈ કાકલોતર અને એમના પરિવારજનોને વિનંતી કરીશ કે ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ ભાગવત ભગવાનનું પૂજન અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય દિનેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન જીતુભાઈ કાકલોતર પરિવારના પરિવારજનો સંપન્ન કરે તેવી વિનંતી છે. આપ સૌ સુરત અને સુરત આસપાસમાં.